હાલો, નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ મેથળા પ્રાથમિક શાળાએ અમારા ગામની. તો આજે શું છે એ તો બધાને ખબર જ છે, કારણ કે આજે ૭૯મો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી દરેક શાળાઓની અંદર થતી હોય છે. તો આજે અમારા મેથળા ગામની પ્રાથમિક શાળાએ 15મી ઓગસ્ટનો ઉત્સવ છે અને આજે જુદા જુદા સાંસ્કૃતિક પ્રોગ્રામ ઘણા જ છે, બહેનો દ્વારા, ભાઈઓ દ્વારા ઉજવવામાં આવેલ છે. પરંતુ મિત્રો, એ ગીત ઉપર હોય છે એટલે અમારે એ વિડીયો ઝાઝા ન લઈ શકાય, કારણ કે કોપીરાઇટ આવે. એટલે તમને છતાં બને એટલું બતાવવાની કોશિશ કરીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં લાગી રહેજો.
पूछे जाते हैं कि घर कब आओगे, कि घर कब आओगे, देखो कब आओगे।
सिखाया। हंसना, रोना, रोते रोते फिर से हंसना और मुश्किलों से मुस्कुरा के लड़ना, ये भी सिखाया। पर तुझसे दूर
मैया तेरी चरणों में झुके बादल।
બારિયા તરફથી 100 રૂપિયા, ભરતભાઈ બાલાભાઈ બારિયા તરફથી 200 રૂપિયા, કાનજીભાઈ ગણેશભાઈ બારિયા તરફથી 100 રૂપિયા, સુખાભાઈ પ્રભુભાઈ ભાલિયા તરફથી 100 રૂપિયા, લગરભાઈ ગેલાભાઈ પરમાર તરફથી 100 રૂપિયા, ઝવેરભાઈ હાદાભાઈ બારિયા તરફથી 100 રૂપિયા, પ્રવીણદાસ મનસારામ ગોંડલિયા તરફથી 200 રૂપિયા, ગૌતમભાઈ ગણેશભાઈ બારિયા તરફથી.
હું અહીં ઉપસ્થિત શિક્ષક શ્રી ડોડિયા લાલજીભાઈ, પ્રણામી જયેશભાઈ અને ધુંધળવા રમેશભાઈને વિનંતી કરીશ કે તેમને ઇનામ આપીને પ્રોત્સાહિત કરે. પરીક્ષામાં ખૂબ સારા માર્કે ઉત્તીર્ણ થયા છે, તો આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. મિત્તલબેન ધરમશીભાઈ. બીજા ક્રમાંકે આવે છે ડોડિયા કેયુરભાઈ લાલજીભાઈ. ડોડિયા કેયુરભાઈ લાલજીભાઈ અને તૃતીય ક્રમાંકે આવે છે બાંભણિયા રાજાબેન ધરમશીભાઈ. ઉત્તીર્ણ થનાર આ ત્રણેય વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરે છે શાળાના શિક્ષકશ્રીઓ. કેયુરભાઈ વચ્ચે વયા. સરસ મજાનું ગીત પ્રસ્તુત કરવા જઈ રહી છે ધોરણ 7ની બહેનો અને ગીતના શબ્દ છે ધરતી સુનહરી અંબર નીલા.
कितना सोना देश है, देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा। बोल पप्पी।
છે તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આવા વિદ્યાર્થીઓ માટે.
79મો સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ઉપસ્થિત ગ્રામજનો, એસએમસી કમિટીના સભ્યો, સરપંચશ્રી, પંચાયતની કમિટીના સભ્યો, હાઈસ્કૂલમાંથી પધારેલ સ્ટાફગણ, વાલા ભૂલકાઓ તેમજ વેજોદરી હાઈસ્કૂલમાંથી પધારેલા સ્ટાફગણ, પ્રતાપરા પ્રાથમિક શાળામાંથી પધારેલા મેડમશ્રી તેમજ આ પર્વ નિમિત્તે આપ સૌ પોતાનો કિંમતી સમય આપી અને આ બાળકોને ખુશ કરવા માટે, રાજી કરવા માટે અને ઉત્સાહ આપવા માટે જેમ ફૂલની તો પાંખડી આપી અને આપ સૌ સહભાગી બન્યા છો, એ તકે મેથળા પ્રાથમિક શાળા પરિવાર વતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જ્યારે જ્યારે પણ આવા કાર્યક્રમો થતા રહે ત્યારે ગામ છે એ હાથીનો પગ છે અને શાળા છે એ સરસ્વતીનું મંદિર છે. આપ સૌ આવી જ રીતે આવા કાર્યક્રમની અંદર સૌ સહભાગી બનો એવી આપ પાસે બધા પાસે અપેક્ષા રાખું છું અને આ તકે બધાનો હૃદયભર્યો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.